નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 3801થી 4851, જેતપુરમાં 4150થી 4745, બોટાદમાં 4000થી 4950, વાંકાનેરમાં 4100થી 4805, અમરેલીમાં 2275થી 4760, જસદણમાં 4050થી 4675, કાલાવડમાં 2900થી 4840, જામજોધપુરમાં 3750થી 4751, જામનગરમાં 2800થી 4645, મહુવામાં 2500થી 4900, જૂનાગઢમાં 4000થી 4570, સાવરકુંડલામાં 4200થી 4846, તળાંજામાં 2100થી 4335, મોરબીમાં 4000થી 4700, બાબરામાં 3870થી 4990, ઉપલેટામાં 4170થી 4490, પોરબંદરમાં 3900થી 4650, ભાવનગરમાં 2605થી 4948, વિસાવદરમાં 3341થી 4286, જામખંભાળિયામાં 4100થી 4825, ભેસાણમાં 3000થી 4750, દશાડા પાટડીમાં 4340થી 4778, પાલીતાણામાં 3851થી 4550, ધ્રોલમાં 3200થી 4705, માંડળમાં 4200થી 4850, ભચાઉમાં 4200થી 4730, હળવદમાં 4000થી 4845, હારીજમાં 4050થી 4701, પાટણમાં 4000થી 4766, થરામાં 4101થી 4800, દિયોદરમાં 4200થી 4800, સિદ્ધપુરમાં 4051થી 4400, થરાદમાં 3150થી 5066, વિરમગામમાં 4255થી 4601, સમીમાં 4200થી 4800.